નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ભાવ વિશે વાત કરીશું. આ વિડીયોમાં આપણે આ લેવલ આપ્યું હતું, તમે પાછલા વિડીયોમાં જોયું હશે. આપણે એક્ઝેક્ટ એ લેવલ આપ્યું હતું કે ત્યાંથી મને તેજીની શક્યતા કે ધારણા લાગે છે. આવી કે નહીં ખેડૂત ભાઈઓ, જોઈ લેજો. આપણે કહ્યા મુજબ જ એક્ઝેક્ટ તેજી, આ તેજી આવી દેખાય, આ તેજી આવી દેખાણી, એ તેજી આવી. પણ અફસોસની વાત એ છે ખેડૂત મિત્રો કે આપણે 20,000નું લેવલ આપ્યું હતું, આ 20,000 બોક્સ બનાવેલું હતું, પણ ત્યાં સુધી તેજી ના પહોંચી, ત્યાં સુધી તેજી ના પહોંચી. આ 19,900નું લેવલ છે અને આ 20,000નું લેવલ છે. એને એટલે કે 100 રૂપિયાના ડિફરન્સ, 50 જ રૂપિયાનો પ્રાઇઝ અહીંયા સુધી ગઈ છે. એક જ મિનિટ, અહીંયા સુધી ગઈ છે આમને આમ. તો 50થી 100 રૂપિયાનો ડિફરન્સ રાખી અને ભાવ નીચે પડવા લાગ્યા. અને આપણે કીધું હતું કે તેજી આવશે એટલે તેજી આવી. એટલું મેં ટેકનિકલ આધારને હિસાબે કીધું હતું કે હવે તેજીની શક્યતા ગણવી. પણ ત્યારે અમુક મિત્રો અહીંયાથી કહેતા હતા કે 17,000 જશે અને જીરું મણના ભાવમાં કહેતા હતા કે 2,500 રૂપિયા જશે અને 2,900 રૂપિયા જશે. ને ભાઈ આપણે કીધું હતું ત્યાં આ એક્ઝેક્ટ મેં આવી રીતે બોક્સ દોરીને પાછળના વિડીયોમાં જોજો, એક્ઝેક્ટ આ બોક્સ દોરી અને કીધું હતું કે મને તેજીની ધારણા લાગે છે અહીંયાથી, અને તેજી આવી. હવે એક મંદી આવી છે, તો હવે એક થોડીક મને મંદી દેખાય છે. આપણી ગયા વિડીયોમાં જે જાણ કર્યું હતું કે તેજી આવશે એની આગાહી આપણે 98% ગણવી હોય તો 98% ગણી શકો. મણે કદાચ 10-20 રૂપિયાનો ફેર રાખી અને નીચે પડવા લાગ્યું. આ હું વાયદાની વાત કરું છું, હું માર્કેટ યાર્ડની વાત નથી કરતો. હું વાયદા ઉપર હાલું છું અને ટેકનિકલ ચાર્ટના આધારે હાલું છું, તો હું વાયદાની વાત કરું છું, તો એ તમારે થોડીક સમજી લેવી. હવે મંદીની વાત કરીએ તો થોડીક મને મંદી દેખાય છે, પણ આ એક ટ્રેન્ડ લાઈન દોરું જો અહીંયાથી જો ભાવે થોડોક ઉછાળો માર્યો છે. આજે 200 રૂપિયાની તો 205 રૂપિયાની મંદી છે, પણ જો કેન્ડલ ક્લોઝ ઉપર થઈ છે, થોડીક કેન્ડલ ક્લોઝ ઉપર થઈ છે, તો આપણે એક શક્યતા છે કે નાથી વળી રિકવરી થઈ જાય અને વળી એક તેજી તરફ આગળ વધે તો સારું ગણવું. કે હવે બિયારણની માંગ પણ નીકળશે એટલે જીરામાં થોડીક તેજીની શક્યતા હોઈ શકે. પણ મને આજે મંદી દેખાય છે. આ બોક્સ દોરેલું છે ત્યાં સુધી મંદી જાય અને જો એ બોક્સ તૂટે તો આ નીચેના બોક્સ સુધી મંદી જાય, ત્યાં સુધી જશે એટલે આપણે એક પાછો વિડીયો બનાવીશું. પણ આ બોક્સને ટચ કરી અને નીકળે તો મારું ગણતરી એવી જ છે કે તો એક સ્ટ્રોંગ તેજી આગળ વધે.
અને આપણે આ ચેનલ ઉપર જીરાના ભાવ, બધા જ ભાવની માહિતી જો કે આપીશું, પણ ટાઈમના અભાવને કારણે જીરાના ભાવની વધારે માહિતી આપીએ છીએ. તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું ખેડૂત ભાઈઓ, અને આ વિડીયોને અવશ્ય લાઈક કરી દેવો. અને તમારો કોઈ પ્રશ્ન હોય કે આગળના વિડીયોમાં તો તમે આમ કીધું હતું અને આમ થયું, તો મને જાણ કરવી, તો મને થોડુંક નોલેજ મળે કે આવું કીધું હતું ને આવું ના થયું. આપણે પાછળના વિડીયો તમારે જોઈ લેવા. મેં એક્ઝેક્ટ કીધું હતું કે આથી મને તેજીની ધારણા લાગી છે અને તેજી આવી અને 20,000 બોક્સ બનાવ્યું હતું. પણ હું મારી ભૂલ સ્વીકારું છું કે 50થી 100 રૂપિયા, એટલે કે મણે 10 જ રૂપિયાનો ફેર રાખી અને નીચું પડવા લાગ્યું. ત્યાંથી એક ઓર્ડર બ્લોક હતો કે ત્યાંથી એક નીચું પડવાનું જ હતું જીરું. એ મેં એવા હાટું જ ત્યાં બોક્સ બનાવેલું હતું કે ત્યાં સુધી પહોંચી જાય એટલે 4000 રૂપિયા ભાવ આવી જાય મણે. મણનો ભાવ કહું છું કે 4000 રૂપિયો આવી જાય એવી મારી ધારણા હતી અને મેં તેજીનું કીધું હતું. હવે એક મંદીનું કહું છું કે થોડીક મંદી કદાચ આવે તો જેમ જેમ મંદી આવશે એમ આગળનો વિડીયો બનાવીશું. હજી પણ કહું છું કે જેમ મંદી આવશે એમ આગળનો વિડીયો બનાવીશ ને જો આ ટ્રેન્ડ લાઈન છે એને સપોર્ટ કરી અને તેજી તરફ જાય તો પણ વિડીયો બનાવીશ. પણ અત્યારે એવો માહોલ છે કે જીરામાં બે તરફો માહોલ છે કે તેજી જો આવે તો તેજી તરફ આગળ વધવાનું છે અને મંદી આવે તો મંદી તરફ આગળ વધવાનું છે. આ બંનેની વચ્ચે ઊભેલું છે. આજની તારીખે જીરું તેજી અને મંદીની વચ્ચે અટકાયેલું છે. જે બાજુ જાય એ બાજુ થોડીક તેજી બાજુ જાય તો તેજી આવે અને મંદી બાજુ જાય તો એક મંદી આવે એવી શક્યતા છે. તો આ વિડીયોમાં આટલું જ ખેડૂત ભાઈઓ. મારી ચેનલને જો તમને માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને લાઈક કરવું ના ભૂલવું. Thank you, આભાર.